Banaskantha જિલ્લાના કમલમ ખાતે આજે એક મહત્વપૂર્ણ પ્રેસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ સંવાદ રાજ્યસભાના ભારતીય જનતા પાર્ટીના માનનીય સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટની પ્રેરક અને માર્ગદર્શક ઉપસ્થિત રહી હતી. પ્રેસ સંવાદ દરમિયાન જી રામજી યોજના હેતુ, વ્યાપક લાભો તથા અમલની પ્રક્રિયા અંગે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વક્તાઓએ જણાવ્યું હતું કે જી રામજી યોજના એ માત્ર એક રોજગાર યોજના નથી, પરંતુ ગામડાઓને આત્મનિર્ભર બનાવવાનો એક સર્વાંગી વિકાસ મોડલ છે. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ યોજનાના માધ્યમથી ગ્રામીણ વિસ્તારોમાં રહેતા યુવાનો, શ્રમિકો, મહિલાઓ અને સ્વરોજગાર ઈચ્છુક લોકોને ગેરંટી રોજગાર ઉપલબ્ધ કરાવવાનો મુખ્ય ઉદ્દેશ છે. ગામડામાં જ રોજગારના અવસર ઊભા થવાથી શહેરો તરફ થતું સ્થળાંતર અટકશે અને સ્થાનિક અર્થવ્યવસ્થા મજબૂત બનશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જી રામજી યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં આધારભૂત સુવિધાઓ, રસ્તા, પાણી વ્યવસ્થા, સ્વચ્છતા, સ્થાનિક ઉત્પાદન, કૌશલ્ય વિકાસ તથા નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના ગ્રામીણ વિકાસને નવી દિશા આપશે અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે મહત્વની ભૂમિકા ભજવશે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખાસ જણાવ્યું હતું કે બનાસકાંઠા જેવા વિશાળ અને ખેતી પ્રધાન જિલ્લામાં આ યોજના અત્યંત લાભદાયી સાબિત થશે. પ્રેસ સંવાદ દરમિયાન મીડિયા પ્રતિનિધિઓ દ્વારા યોજનાના અમલમાં લાભાર્થી પસંદગી, સમય મર્યાદા તથા ભવિષ્યની યોજનાઓ અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેના સંતોષકારક જવાબો મંચ પરથી આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સકારાત્મક અને વિકાસલક્ષી વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ પ્રસંગે ભાજપના આગેવાનો તથા મોટી સંખ્યામાં મીડિયા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અંતમાં જી રામજી યોજના બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યમાં ગ્રામીણ વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
વિકસિત વીબી એટલે વિકસિત ભારત, જી રામજી એટલે રોજગાર અને ગ્રામીણ યોજના માટેનું એ મિશન, એટલે એટલે જી રામજી નામ આપવામાં આવ્યું છે.
આ યોજનાના લાભાલાભ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે અને ક્યાંક કોંગ્રેસનું છોટું મોટું જે કાગળ મચાઈ રહ્યું છે એ વિશે શું કહેશો?
કોંગ્રેસનું તો તમે સમજો, એ લોકોનું તો પેલા જેમ કે સાચી યોજનાઓ જે હોય ને એની અંદર પાણીમાંથી પૂરા શોધવાની એક હેબિટ થઈ. વિરોધ પક્ષ કરે શું? એના પાસે બીજું કોઈ એજન્ડા જ નથી. એટલે જ્યારે દેશના વિકાસની અંદર જે સારી સારી યોજનાઓ આવતી હોય, એટલે એક દેશના નાગરિક તરીકે એક પણ એક ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, એમની એક નૈતિક ફરજ આવતી હોય માનવતાની દ્રષ્ટિએ કે જે સાચું હોય એ સહર્ષ સ્વીકારવું પડતું હોય. આપણે બધા નથી કહેતા કે આપણે બધા ગામડાના છે, નથી કહેતા પેલા હવે તો સાચું બોલ, દિલમાંથી ડૂંટીમાંથી કાઢ. એમ તમે એમને પૂછજો કે હવે સાચું તો તમારે ડૂંટીમાંથી તમે કાઢો ને એટલે ખબર પડે.
આખા દેશના ગામડા, આ યોજના કેન્દ્ર સરકારની છે, તો ગુજરાતમાં પણ ગામડાઓ ખૂબ, ગામડાના લોકો ખૂબ ઉત્સાહથી આ યોજનાને જોઈ રહ્યા છે. ગામડાના લોકોને શું સંદેશો?
ગામડાના લોકોનો ચોક્કસ સો ટકા વિકાસ થશે અને ગામના લોકો માટેની આ યોજના છે. ગામનો વિકાસ થાય, ગ્રામ પંચાયત સદ્ધર બને અને ગામની અંદર જે બેકારો હોય એમને રોજગારી પણ મળે એના માટેનો છે. અને રોજગારી આપ્યા પછી ધારો કે અમુક સમય પછી એને કામ ન મળે તો એને બેકારીનું ભથ્થું આપવાની પણ આ યોજના છે.